તારીખ 17 સપ્ટેમ્બર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો. જન્મદિવસ પૂર્ણ થયો છે એટલે આભાર માનવો છે ગુજરાત સરકારનો કે ગુજરાત સરકારે નર્મદાના વધામણાનો કાર્યક્રમ ન રાખ્યો, કારણ કે બરાબર એક વર્ષ પહેલાં આ વધામણામાં વધામણા કરતાં કરતાં તેમણે ગુજરાતના 3 જિલ્લાને ડૂબાડી દીધા હતા. નર્મદામાં પૂર આવ્યું હતું. ખેર એ જુદી વાત છે, પણ વાત કરવી છે 75મા વર્ષે પહોંચેલા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કોણ કહેશે કે સાહેબ આજે તમે બ્રશ નથી કર્યું, બસ તેની જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હું બેદાગ છું, હું પ્રમાણિક છું, હું ખાતો નથી, હું ખાવા દેતો નથી, હું પરિવારવાદમાં માનતો નથી. આવી બધી વાતો તમે સાંભળી હશે. આ મેં કોના માટે કહ્યું છે અને કોણ બોલ્યું છે તેની તમને ખબર છે, છતાં નામ કહી દઉં. આ વાત છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની. તારીખ 17 સપ્ટેમ્બર તેમનો જન્મદિવસ અને હવે તેઓ અમૃતકાળમાં પ્રવેશ કરી રહ્યા છે. અમૃતકાળ પહેલા દેશનો અમૃતકાળ હતો, હવે નરેન્દ્ર મોદીનો અમૃતકાળ શરૂ થયો છે. પણ વાત કરવી છે કે હમણાં સુધી નરેન્દ્ર મોદીએ એવું કહ્યું હતું કે રાજકીય નેતાઓ રિટાયર થતા નથી, તેમની એક નિવૃત્તિની સમય મર્યાદા પણ હોવી જોઈએ અને એટલે જ જેઓ 75 વર્ષના થઈ જાય છે તેમણે સક્રિય રાજકારણમાંથી એટલે કે ચૂંટણીના રાજકારણમાંથી નીકળી જવું જોઈએ. અગાઉ તેમણે પરાણે આ પ્રકારે ગુજરાતના બે નેતાઓને 75 વર્ષ થવાના કારણે નિવૃત્ત કર્યા હતા. આમ તો તેમનો જે પ્લાન હતો 75 વર્ષ વાળો, કેટલાક પોતાના રાજકીય દુશ્મનોનો હિસાબ પૂરો કરવાનો હતો, જેમાં સૌથી પહેલા તેમના નિશાના ઉપર હતા vajubhai vala અને Vajubhai વાળાને 75 વર્ષનું કારણ આપી ગુજરાતમાંથી રવાના કર્યા અને રાજ્યપાલ બનાવી દીધા. anandiben patel સાથે તેમને દુશ્મનાવટ નહોતી, પણ હવે vajubhai vala સાથે જ એમણે જે કર્યું એ 75 વર્ષવાળું પકડી રાખવું પડે એવું હતું. નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા પછી ગુજરાતનો હવાલો આનંદીબેન પટેલને સોંપવામાં આવે છે અને આનંદીબેન પટેલને 75 વર્ષ થાય છે ત્યારે એક ઐતિહાસિક ઘટના ઘટે છે કે ગુજરાતના કોઈ મુખ્યમંત્રીએ કે દેશના કોઈ મુખ્યમંત્રીએ ફેસબુક ઉપર રાજીનામું આપ્યું હોય તેવી આ પહેલી ઘટના હતી. મુખ્યમંત્રી anandiben patel પોતાના રાજીનામાની જાહેરાત ફેસબુક ઉપર કરે છે.
તેમણે રાજીનામું આપ્યું 75 વર્ષ થતાં અને તેમને પછી રાજ્યપાલ પદ સોંપવામાં આવ્યું. આમ 75માં ઘણા બધાનો હિસાબ થઈ ગયો છે. હવે વારો આવ્યો છે ખુદ મહામહિમ નરેન્દ્ર મોદીનો. પણ નરેન્દ્ર મોદીને કોણ યાદ કરાવે કે સાહેબ તમારે 75 થઈ ગયા છે? એટલે જ જુદી ભાષામાં કહું છું કે સાહેબને કોણ કહે કે સાહેબ આજે તમારે બ્રશ કરવાનું રહી ગયું છે. આવું કહેવાની પાર્ટીમાં અત્યારે કોઈની હિંમત નથી. હા, ભારતીય જનતા પાર્ટીમાં કોઈની હિંમત નથી, પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જ્યાંથી આ નરેન્દ્ર મોદીની ગંગોત્રી નીકળે છે, એ સંઘમાં તો હિંમત છે. સંઘ ચોક્કસ માને છે કે નરેન્દ્ર મોદીને હવે આ સક્રિય રાજકારણમાંથી નીકળવું જોઈએ. હજી ખુલીને કોઈ આ વિશે બોલ્યું નથી, પણ નહીં જ બોલે એવું માનવાને કોઈ કારણ નથી. આ વર્ષમાં નરેન્દ્ર મોદીના અમૃતકાળમાં ઘણા બધા ફેરફાર થવા જઈ રહ્યા છે. સૌથી પહેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બને તેની ચર્ચા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કરી દીધી છે. હવે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એવું માને છે કે ચૂંટણી જીતવા માટે સંઘની જરૂર નથી. હા, એ વાત સાચી છે, પણ કેટલીક સાચી વાત જાહેરમાં બોલવાની હોતી નથી. પણ જેપી નડ્ડા પાસે તેમણે આ બોલાવી દીધું કે અમે તમારા વગર પણ ચૂંટણી જીતી શકીએ છીએ. આ વાતનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને માઠું લાગ્યું છે. સંઘના નેતાઓ એવું માને છે કે હા, શક્ય છે કે સરકારને હવે સંઘની જરૂર નથી, પણ ભારતીય જનતા પાર્ટી અને સંઘને તમે અલગ કરી શકો નહીં. એટલે ભાજપ સંઘની વિચારધારા ઉપર જ આગળ વધશે. એટલે પ્રમુખ કોને બનાવવા, રાષ્ટ્રીય અધ્યક્ષ કોને બનાવવા અને રાષ્ટ્રીય અધ્યક્ષથી લઈ આખા દેશમાં જિલ્લાના પ્રમુખ કોને બનાવવા તેની ચર્ચાનો દોર પણ ચાલી રહ્યો છે. રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જે નામ હવે સંઘ ઈચ્છી રહ્યું છે એ નામ છે સંજય જોશી. આ સંજય જોશી નામના વ્યક્તિને નરેન્દ્ર મોદી કે અમિત શાહ જરાય પસંદ કરતા નથી, તેવા વ્યક્તિનું નામ હવે સંઘે વહેતું કર્યું છે. આ આખરી નામ નથી, આ નામ પછી હવે ફેરફાર પણ શક્ય છે, કારણ કે સંઘ પણ દાવ નાખતું હોય કે સંજય જોશીનું નામ મૂક્યા પછી કહેશે કે આ નહીં તો કોણ, એક નવું જ નામ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે આવશે. પણ હવે સાહેબને 75 થયા છે. સાહેબ બીજા માટે જે નિયમ લાગુ કરે છે એ પોતાના માટે લાગુ કરે છે કે નહીં તે જોવું રહ્યું, કારણ કે સત્તા બહુ નકામી વસ્તુ છે અને આ સત્તા ઘણું બધું કરાવે છે. આ સત્તા ફેવિકોલ જેવી છે જે ઉઠવા દેતી નથી. હવે 75 વર્ષ થયા છે સાહેબ ને આ સત્તા છૂટે છે કે નથી છૂટતી, કે પછી સાહેબ પહેલાં હિમાલયમાં હતા એવી મુદ્રામાં આવી જાય છે.
એ સમય જ કહેશે. પણ સાહેબને કહેવાનો વખત આવ્યો છે કે સાહેબ હવે 75 થયા છે, નિર્ણય કરો. જોઈએ, રાજકારણમાં કંઈ જ કાયમી હોતું નથી. રાજકારણમાં કોઈ મિત્ર કાયમી, કોઈ દુશ્મન કાયમી હોતો નથી. રાજકારણમાં કોઈ નિયમ કાયમી હોતો નથી. જરૂરિયાત અને સ્વાર્થ પ્રમાણે બધા નિયમ બદલાતા હોય છે. સાહેબ આ 75નો નિયમ પણ કદાચ બદલી નાખે અને જીવનના અંતિમ શ્વાસ સુધી હું વડાપ્રધાન રહીશ તેવું પણ તે કહી શકે, કારણ કે એ સાહેબ છે. તો આ છે સ્ટોરી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમૃતકાળની. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખજો. જે ભક્તો છે તેમને આ સ્ટોરી નહીં ગમી હોય છતાં પણ તમે મને ગાળો દેવા માટે પણ કોમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે અમે તો અભિવ્યક્તિની આઝાદી આપીએ છીએ. તમારા ગૃહ રાજ્યમંત્રી અમને કેસ કરવાની ધમકી આપે તો પણ અમારી અભિવ્યક્તિ ચાલુ રહેશે. તો આ સ્ટોરી લાઈક અને શેર કરો. સાથે એક વિનંતી, મિત્ર ભાવે પહેલાં બેલ આઇકોન દબાવો, કારણ કે અભિવ્યક્તિની આઝાદીમાં તમારી પણ અમને જરૂર છે. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો, આવું છું આવા જ કોઈ એક નવા વિષયને લઈને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.